ભાવનગરમાં ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક વિતરણ. ભાવનગર ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા સમાજના વિદ્યાર્થીઓના ઉત્કર્ષ અને શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉમદા હેતુથી એક પ્રેરણાદાયક નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ પહેલી બાર અને કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુક ઉપલબ્ધ કરાવી જ્ઞાતિએ શિક્ષણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ કાર્યક્રમ તારીખ સત્તાવીસ મે બે હજાર પચીસને મંગળવાર અમાસ અને અઠ્ઠાવીસ મે બે હજાર પચીસને બુધવાર એમ બે દિવસ માટે યોજાયો હતો. નોટબુક વિતરણનો સમય સવારે સાડા નવ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો હતો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ અને વાલીઓ આનો લાભ લઈ શકે. આ સેવાભાવી કાર્યક્રમનું આયોજન શ્રી વિશ્વકર્મા પ્રભુજીનું મંદિર, સુથારવાડ, ભાવનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ પવિત્ર સ્થળ પરથી જ્ઞાતિના બાળકોને શૈક્ષણિક સહાય પૂરી પાડવામાં આવી, જે એક વિશેષ મહત્વ ધરાવે છે. નોટબુક મેળવવા આવતા વિદ્યાર્થીઓ માટે કેટલીક ખાસ સૂચનાઓ પણ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ પોતાની ઓરિજિનલ માર્કશીટ અને તેની ઝેરોક્ષ કોપી સાથે લાવવાની ફરજિયાત હતી, જેથી જરૂરિયાતમંદ અને યોગ્ય વિદ્યાર્થીઓને જ આ લાભ મળી શકે. આ ઉપરાંત જ્ઞાતિ દ્વારા એક અત્યંત પ્રશંસનીય પહેલ પણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને અપીલ કરવામાં આવી હતી કે જો તેમની પાસે જૂના પાઠ્યપુસ્તકો પડ્યા હોય તો તે પણ સાથે લાવે, જેથી આ પુસ્તકો અન્ય જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ઉપયોગમાં આપી શકાય. આનાથી પુસ્તકોનો સદુપયોગ થશે અને શૈક્ષણિક સંસાધનોનો મહત્તમ ઉપયોગ સુનિશ્ચિત થશે. આ સમગ્ર કાર્યક્રમ અંગેની વિગતવાર માહિતી ભાવનગરથી અમારા સહયોગી હર્ષદભાઈ અઘેડા દ્વારા પૂરી પાડવામાં આવી હતી. તેમનો સહયોગ આ અહેવાલને તૈયાર કરવામાં અત્યંત મદદરૂપ થયો છે. ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા કરવામાં આવેલ આ કાર્યક્રમ સમાજમાં શિક્ષણના મહત્વને ઉજાગર કરે છે અને વિદ્યાર્થીઓને ભવિષ્યના નિર્માણ માટે પ્રોત્સાહિત કરે છે. આવા સામાજિક કાર્યો અન્ય જ્ઞાતિઓ અને સંસ્થાઓ માટે પણ પ્રેરણાદાયી બની રહે છે.